હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બનાના મિલ્ક શેક. તો તમે કેળા મિલ્ક શેક પણ કહી શકો છો. તો કેળામાં વિટામિન સી હોય છે. વિટામિન સી હોવાથી ઇમ્યુનિટીમાં પણ વધારો થાય છે. તો જે લોકોનું વજન ઓછું હોય છે અને શરીરમાં નબળાઈ હોય છે તેને તમે આ રીતે બનાના મિલ્ક શેક બનાવીને પીવડાવશો તો તેનું વજન પણ ફટાફટ વધી જશે અને શરીરમાં પણ ફાયદો થશે. તો મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. તો કાજુ, બદામ, દ્રાક્ષને આપણે બે કલાક સુધી પલાળીને રાખી દઈશું. ગ્લાસ દૂધ લીધું છે, વન ટેબલ સ્પૂન મધ લીધું છે અને થોડા પિસ્તા લીધા છે. તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે અને કેળું લીધું છે. તો કેળાની છાલ કાઢી અને આ રીતે તેને કટ કરી લેશું. કલાક થઈ ગઈ છે. બદામ, દ્રાક્ષ અને કાજુ છે તે સારી રીતે પલળી ગયા છે. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં કાજુ, બદામ અને દ્રાક્ષ નાખશું અને જે કેળા રાખ્યા હતા તે કટ કરીને કેળા નાખવાના છે. રાખ્યું હતું તે મધ નાખશું. જો તમારે મધ ના નાખવું હોય તો તેની જગ્યાએ તમે ખજૂરનો ઉપયોગ પણ કરી શકો છો. ખજૂર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જ્યારે તમે કાજુ, બદામ, પિસ્તા પલળાવો છો ત્યારે સાથે તમારે ખજૂરને પણ પલાળી દેવાની છે. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. મિક્સર જારને બંધ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે પીસી લેવાના છે. શેક બે ગ્લાસ જ બનાવ્યું છે. જો તમારે વધુ બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો ગ્લાસ લેશું અને ગ્લાસમાં બનાના મિલ્ક શેકને કાઢી લેવાનું છે. તો કેળામાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાર્ટ સાથે સંબંધિત સમસ્યાઓને ઘટાડવામાં મદદરૂપ થાય છે. ગાર્નિશિંગ માટે જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખશું અને જે મધ રાખ્યું હતું તે થોડું મધ નાખશું. તો બનાના મિલ્કશેકને તમે ઉપવાસમાં પણ પી શકો છો. તો તૈયાર છે બનાના મિલ્કશેક. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે બનાના મિલ્કશેક જરૂર બનાવજો. ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો જો તમે આ રીતે બનાના મિલ્કશેક બનાવ્યું હોય અને તમારું મિલ્કશેક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.